તાપી સોનગઢ ખાતે આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયત સભા યોજાઈ હતી. ગુજરાતના ખેડૂતો હવે ભાજપના શાસનનો દોર અને પ્રજાના વિકાસ અને હાલ પડેલી ભયંકર તકલીફો, કુદરતી માર, ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અંગેની જાણકારી પબ્લિકને આપી હતી. આ સભામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા, પ્રદેશ મહામંત્રી સાગર રબારી, પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુક, પ્રદેશ યુથ વિંગ પ્રમુખ બ્રિજરાજ સોલંકી, સુરત મહાનગરપાલિકાના વિપક્ષી નેતા પાયલ સાકરિયા સહિત પ્રદેશ, જિલ્લા, તાલુકાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યુવાનોની ભીડ સાથે આ આખી પંચાયતની રેલી નીકળી હતી.
જી. આજે સોનગઢના ગુણસદા મેદાન ખાતે આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયત મળી. આ કિસાન મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના મહામંત્રી શ્રી મનોજભાઈ સોરઠિયા, યુવા પ્રદેશ અધ્યક્ષ શ્રી બ્રિજરાજભાઈ સોલંકી, સાથે આ ઝોનના પ્રભારી એવા રામભાઈ ધડુક, સુરત મહાનગરપાલિકાના વિપક્ષના નેતા પાયલબેન સાકરિયા અને જિલ્લા પ્રમુખ સહિત તમામ પદાધિકારીઓ ઉપસ્થિત હતા અને હજારોની સંખ્યામાં ખેડૂત, પશુપાલકો, મજૂરો અને અનેક યુવાનો પણ આમાં જોડાયા હતા. ત્યારે મહાપંચાયતની જે આજે વાત હતી કે આ વિસ્તારમાં તમે જોયું હશે, ઉકાઈ જળાશય 1972માં બન્યું, એ વિસ્થાપિતોની માંગો આજ દિન સુધી સંતોષાઈ નથી. અને આજે ઉકાઈમાં 1500 મેગાવોટનું આજે સોલાર પ્રોજેક્ટ મંજૂર કરીને બારોબાર એની જમીન સંપાદન થાય છે. વચ્ચે ખેડૂતો એનો વિરોધ કર્યો તો ખેડૂતો પર કેસ કરી દેવામાં આવ્યો છે. અહીંયા જ્યારે થર્મલ પાવર બનતું હતું, અહીંયા જ્યારે અણુ મથક બનતું હતું, અહીંયા જ્યારે જેકે પેપર મિલ બનતી હતી, ત્યારે બધા જ લોકોને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે તમને રોજગારી આપીશું. આજે તમે જોઈ લો, જે લોકો પર હતું એ પણ ભારતીય જનતા પાર્ટી સીનવી રહી છે. આજે એકમાત્ર જિલ્લાની સિવિલ હતી, એને પણ પીપીપી મોડલે ખાનગીકરણને આપવાની એમઓયુ કરી દેવામાં આવ્યા છે. આજે અહીંયા માંડળ ટોલ નાકું છે, ત્યાં સ્થાનિકોને એમાં ટોલ મુક્તિમાં રાહત નથી મળી. ત્યારે અમારી બધા જ લોકોની આજે ચિંતન અને મનન એવું થયું છે કે જે પણ ખેડૂતો છે, ખેડૂતોની પર જે કડદા પ્રથા લાગે છે, ખેડૂતોને જે ટેકાના ભાવ નથી મળતા, ખેડૂતો જ્યારે આજે નુકસાનીની વાત કરે છે ત્યારે નુકસાનીના સર્વે થઈ ગયા પણ ફોર્મ ભરવાની નામે એમની હેરાનગતિ થાય છે. એસઆઈઆરની પ્રક્રિયા જે ચાલે છે એ એસઆઈઆરની પ્રક્રિયામાં પણ આજે ઘણા લોકો મતદાતા હોવા છતાં એના ફોર્મો નથી ભરે જેવી અનેક રજૂઆતો મળી છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટી 30 વર્ષના શાસનમાં નાસીફાસ થવાથી એકવાર તો મંત્રીમંડળ એમણે બદલી નાખ્યું, પછી પણ લોકો એમની સાથે નહીં જતા હોવાથી હવે અવનવા એસઆઈઆર ફલાણા ઢીકણા લઈને આવીને લોકોને હેરાન કરે છે. ત્યારે લોકો જાણી ગયા છે, જે પ્રકારે નોટબંધી આવી હતી એ જ પ્રકારે એસઆઈઆર પણ વોટબંધી છે. અને આ વિસ્તારમાં ધર્મના નામે રાજનીતિ કરીને હિન્દુ ખ્રિસ્તીને લડાવીને આ વિસ્તારમાં જે સનતોની જમીનો છે એ આપીશું આપીશું કરીને વાયદા વચનો કરીને ટોલમાંથી મુક્તિ અપાવીશું, લોકોને નોકરી આપીશું, રોજગાર આપીશું, આત્મનિર્ભર બનાવીશું, એવી બધી ફાંકા ફોજદારી કરીને જે સાંસદો અને ધારાસભ્ય ચૂંટાયેલા છે, હવે લોકો જાણી ગયા છે. આવનારા દિવસોમાં વ્યારા જિલ્લા પંચાયતની હોય, તાલુકાની હોય કે આવનારી વિધાનસભા હોય, આમ આદમી પાર્ટી સાથે લોકો રહેવાના છે અને આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી સ્વતંત્ર લડવાની છે અને આવનારી તમામ ચૂંટણી આમ આદમી પાર્ટી જીતવાની છે.